શું કે મોટા, શું હાલે?
બસ શાંતિ છે. હમણાં તો હેરાન થઈ ગયો છું.
કેમ, શું થયું?
અરે, ધંધો સારો જામી ગયો છે, પણ ઘરની દુકાન લેવી છે.
હા.
જો દુકાન જોવા જાઉં છું, બજેટમાં અનુકૂળ આવે તો લોકેશનમાં અનુકૂળ નથી આવતું, લોકેશનમાં અનુકૂળ આવે તો બજેટમાં અનુકૂળ નથી આવતું. એટલે વિચારું છું કે સારી જગ્યાએ દુકાન મળી જાય તો.
અરે ભાઈ, શું તમે સારા લોકેશનમાં તમારા બજેટમાં દુકાન લેવા માટે તકલીફમાં છો?
હા, એલા ભાઈ, હું તો ગોતી ગોતીને થાકી ગયો, પણ સારી પ્રોપર્ટી ક્યાંય મળતી નથી મને.
તો મોટા ભાઈ, મૂંઝાય શું ગયા? હાલો, હું તમને બતાવું.
હાલો.
શું તમે પણ આ ભાઈની જેમ કોમર્શિયલ સ્પેસ શોધવા માટે સ્ટ્રગલ કરી રહ્યા છો? તો આજે હું તમને બતાવવાનો છું રાજકોટની ધમધમતી એવી ગ્રીનલેન્ડ ચોકડી ટચ સેવન સ્ક્વેર કોમર્શિયલ પ્રોજેક્ટ, કે જ્યાં તમને એકસો સિત્તેર સ્ક્વેર ફીટથી લઈ ત્રણસો ને દસ સ્ક્વેર ફીટની શોપ, શોરૂમ અને ઓફિસ મળી રહેવાની છે, જેની શરૂઆતી કિંમત છે સત્યાવીસ લાખ નવ્વાણું હજાર. અહીં દરેક માટે સેપરેટ સ્ટેરકેસ અને લિફ્ટની સુવિધા પણ છે. અહીં તમને રોડ સાઈડ ફેસિંગમાં ત્રણસો ને દસ સ્ક્વેર ફીટનો શોરૂમ મળી રહેવાનો છે. અહીં તમને એકસો સિત્તેર સ્ક્વેર ફૂટથી લઈને બસો એંસી સ્ક્વેર ફૂટની ઓફિસ મળી રહેવાની છે. આ પ્રોજેક્ટ કુવાડવા રોડ, ગ્રીનલેન્ડ ચોકડી અને મોરબી રોડ ટચ રહેવાનો છે. અહીં રિલેક્સ થવા માટે રોડ સાઈડ ફેસિંગ કોમન બાલ્કનીની વ્યવસ્થા પણ છે. અહીં ઘણી નામાંકિત કંપનીઓ આવી પણ ગઈ છે, જેવી કે પૂજારા telecom, first cry, Upanshu travels, Ayushman multi specialist hospital, royal orchid group of hotels વગેરે. તો રાહ શેની જુઓ છો? નીચે ડિસ્ક્રિપ્શનમાં બિલ્ડરનો કોન્ટેક્ટ નંબર આપેલ છે. આજે જ તેમનો સંપર્ક કરી પ્રોજેક્ટની મુલાકાત લો.